છે ને હાવ લોટ ન થયો ને તો મમ્મીને એમ લાગ્યું કે સેજ ઓલો થઈ ગયો છે, મમ્મી પાછો તપાવ મૂક્યો, પછી પાછો લોટ દળશો ને અમે આ બનાવશું જાદરી Gujarati. અને તમે જે ચેવડાની રેસીપી માંગી હતી ને ફાઇનલી તમને આજે મળી જવાની છે. હું આપીશ, પણ હજુ બધું છે ને તળાય છે, હજુ સેવ બની પછી
મસ્ત બાર જેવું ચવાણું, ચવાણું કેમ બાર ખાટું મીઠું મળે, એમાં લીંબુના ફૂલ આવે
છે બસમાં
બધા મોટા બસમાં ને સ્કૂલમાં બેમાં.
બેમાં.
પેલી વાર તો મને લાગ્યું કે મારા ક્લાસ વાળું કોઈ નથી આવ્યું.
એવું.
અને તે ટાઈમ હોય તો ઊંઘ ન બરોબર છે, નકર હજી હું ને મમ્મી છે ને
અત્યારે ટાઈમ હોય તો ઊંઘ નો આવે, ક્યારેક આવી જાય ક્યારેક ન આવે. તમારા જાતન કોક બોલાવે છે એટલે આપણે જમી લેવાનું.
મોજે મોજ રોજે રોજ. હવે શું સિક્રેટ રેસીપી છે? ચેન્જ થઈ ગઈ, હવે મને ખબર પડી ગઈ.
હજી નથી કહેવાની.
પણ તમને હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? અને બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સ્વામી નારાયણ. સાથે અત્યારે છે ને સાડા દસ, ના ના સોરી સાડા નવ, સાડા નવ વાગી ગયા છે ને જોવે આજનું બહારનું વાતાવરણ કેવું છે. તો હમણાં તો ફૂલ તડકો પાછો, કારણ કે કે દિવસનો વરસાદ નથી પડ્યો. તો વૃક્ષોને પણ ગુડ મોર્નિંગ. અને આપણે હા હું મમ્મીએ નાખ્યું ખબર નહીં, હા હા યાદ આવી ગયું. એ પોખ છે થોડો ફ્રીજમાંથી નીકળ્યો હતો ને તો મમ્મી એટલો દળ્યો, પણ છે ને હા લોટ ન થયો ને તો મમ્મીને એમ લાગ્યું કે સેજ ઓલો થઈ ગયો છે, મમ્મી પાછો તપાવ મૂક્યો, પછી પાછો લોટ દળશો ને અમે આ બનાવશું જાદરી Gujarati. તો આપણે અંદર જોઈએ શું પ્રોગ્રામ ચાલે છે. હજુ તો જો અહીંયા કપડાં સુકવવા જવાના છે. પ્રિયાંશ ગુડ મોર્નિંગ. મોઢામાં ભર્યું છે શેવડો. Good morning. Hmm good morning, good morning. તો અહીંયા બની રહ્યો છે આજે ચેવડો. તો આપણે ભાભી ગુડ મોર્નિંગ.
Very very morning.
તો અહીંયા છે ને ચેવડાનો પ્રોગ્રામ ચાલે છે અને તમે જે ચેવડાની રેસીપી માંગી હતી ને ફાઇનલી તમને આજે મળી જવાની છે. હું આપીશ, પણ હજુ બધું છે ને તળાય છે, હજુ સેવ બની, પછી આ પૌવા ભૂંગળિયું તમે જોઈ શકો છો. અમારા ઘરે છે ને મમરા કરતા બધું મટીરિયલ વધી જાય. હજી છીણ તો બાકી છે, બટેકાનું છીણ હજી તો હું આપીશ, શીંગના દાણા ને એ બધું જ બાકી છે, એ બધું નાખશે. એટલે મમરા તો એટલા જ હોય, એને સામું છ ઘણું બીજું બધું વસ્તુ હોય, તોય તે છેલ્લે મમરા પડ્યા રે અને આ બધું ખવાઈ ગયું હોય. ક્યાં ગયો ડબ્બો? જા ડબ્બો બતાવું. ગઈ વખતનો ચેવડામાં એટલું છે ખાલી મમરા, પૌવા, છીણ ને બધું ખવાઈ જાય. હે આટલા બધી વસ્તુ નાખી તોય મમરા છેલ્લે તળિયે પડ્યા રે. કેમ મૂંઝાઈ ગયા છો?
આ ગાલ ઉપર સાટો ઉડ્યો બોલ પહેરીને.
ચાંદલો પડી જશે તો ગાલ ઉપર ચાંદલો નીચે વી આવશે. આજ બહુ ગરમી છે આમ જો.
Good morning.
અને આ ભાભી હું જોઉં છું ને બે દિવસ વ્લોગમાં કાંઈ નથી બોલતા. કાલે આખો દિવસ વ્લોગમાં કાંઈ નથી બોલતા.
મૂંગા મૂંગા જ રહ્યા કા.
હા, અને આજે કાંઈ નથી બોલતા. જો હું ક્યારની કેમેરો લઈને ઊભી હતી ને તો એક શબ્દ બોલ્યા જોયો તમે?
એમાં શું છે, છાંટો ઉડ્યો છે એટલે આમાં
તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી
અને આજનો સુવિચાર ભૂલાઈ નથી ગયો ને?
છે તો એવું સમથિંગ સમથિંગ, પણ ભૂતકાળને યાદ ન કરી અને ભવિષ્યની ચિંતા ન કરી તો વર્તમાન સુખેથી જીવી શકીએ.
વાહ મમ્મી વાહ, વર્તમાનને કેમ જીવવું ને એ મમ્મીએ કહી દીધું છે, તો જીવવા માંડજો. કારણ કે જો ભાભી કઈ કહે છે આજ તો હવે મેં.
પેલાનું ભૂલી જાય ને તો અત્યારે બહુ સારી જિંદગી છે એમ.
હા બરાબર છે, સાચી વાત છે. કારણ કે ભૂલા વગર છે ને આગળ ન વધી શકે. ઓલા એવું થાય કે બીજાની ગલતી, બીજાએ જે આપણી સાથે કર્યું હોય એ બધું વિચારી વિચારીને આપણું વર્તમાન બગાડીએ,
હા, અત્યારનું બગાડવી, પેલા તો બગડેલું હોય, પાછું અત્યારે બગાડવી અને પછી આવનારું બગડે.
પછી ભવિષ્ય બગડે. હા તો જો આ ભાભીએ બધું તળે છે ને એટલી વારમાં હજુ મારે ઘણું કામ છે એ પૂરું કરી આવું, પછી તમને હું રેસીપી આપીશ, નહીંતર રહી જશે પછી તમે પાછા એમ કહેશો ચેવડાની રેસીપી ન આપી. તો હમણાં હું કન્ટિન્યુ પાછું કરું અને તમને ફૂલ રેસીપી. આ તો બધું ફ્રાય થાય જ છે, એ તળાઈ જાય ને ત્યાં સુધીમાં.
તેલ મૂકી દીધું છે અને આપણે એકદમ યુનિક રીતે આપણે વઘાર કરવાનો છે. આવી રીતના કોઈ વઘાર કર્યો નહીં હોય અત્યાર સુધીમાં, આપણે એવી રીતના કરવાનું. તેલ મૂકીને અને લીમડાના પાન નાખવાના છે, હળદર નાખવાની, મીઠું નાખવાનું. હમણાં હું બતાવું તમને. બે ચમચી લાલ મરચું એને યાર મૂકી દેવાનું છે. બહુ ફૂલ તેલ નથી આવવા દેવાનું, નહીંતર આપણું લાલ મરચું છે ને એ બળી જશે. અને મીઠું નાખવાનું છે, લીમડાના પાન ફૂટે એટલી વાર રાખવાનું. અને એકદમ નવી રીતના હવે હું કરીશ ને એ તમે જોજો. લીંબુ છે એને આપણે નીચવવાનું છે તેલમાં અને પછી પેક કરી દેવાનું છે. ગેસ નથી બંધ કરવાનો, ગરમ તેલમાં લીંબુને ઓલું થવા દેવાનું છે, નકર ચેવડો તો મારો હવાઈ જશે. એમાં વરાળ લાગશે એટલે હાથ આગો રાખજો થોડો. ગેસ ચાલુ જ રાખવાનો છે. મસ્ત બાર જેવું ચવાણું, ચવાણું કેમ બાર ખાટું મીઠું મળે, એમાં લીંબુના ફૂલ આવે જો કે આ તમને મસ્ત લાગશે.
ઓરિજિનલ રીતે,
ઓરિજિનલ તમે કંઈક બોલો.
ઓરિજિનલ રીતે આ કેમિકલનો કોઈ ઉપયોગ નહીં, ઘરના લીંબુ નાખીને. લીંબુના ફૂલ છે એક જાતનું કેમિકલ જ કહેવાય.
હવે આપણે વઘાર કરવાનો છે.
હવે આનો વઘાર થશે.
રેડી દીધો વઘાર.
હવે વઘાર રેડી દીધો છે અને હવે એને મિક્સ કરી દેશે એટલે પછી ચવાણું તૈયાર.
બાર જેવો ચેવડો બને, ખાટો મીઠો ગળ્યો બધો ટેસ્ટ આવે અંદર.
ચવાણા જેવો સેવ ચેવડો ટેસ્ટી લાગે.
હા, અને અમે બહુ તીખો નથી બનાવતા. તમારે જો તીખો વધારે ખાવો હોય તો એક્સ્ટ્રા તમે ચટણી નાખી શકો.
તમારે છોકરાને ખાવાનું હોય તો થોડુંક માપસર જ બનાવવાનું.
હમ અમને છે ને સ્વીટ ચેવડો ભાવે
હા, એમ કેવું કહેવાય ઇંગ્લિશમાં સ્વીટ હોય એમ
છે ને, તો સ્વીટ જ કહેવાય,
ઓલું પ્રાઇસી કે
સ્પાઈસી ને તીખું કહેવાય.
એ આ બધું હવે અમારે રહી રહીને શીખવાનું. સ્પાઈસી સ્વીટ સ્વીટ તો આવડતું જ હોય, સ્પાઈસી નહોતી ખબર.
હવે થોડુંક લાલ મરચું ઉપરથી એડ કરશો એટલે આપણે તેલ નાખ્યું છે ને એની હારે ચોંટી જાય.
તો ચાલો બધા એમાં ચેતનાબેનના હાથનો ચેવડો ખાવા. સ્પેશિયલ રેસીપી, દરેક રેસીપી સ્પેશિયલ જ મળશે તમને.
સ્પેશિયલ સ્પેશિયલ.
ખોટું બોલી?
નહીં, બરાબર. લો.
સરસ, તો વેરી ગુડ.
ભાભી કઈ કે છે મને, શું કયો છો?
હમ
સાંજે માટે કઈ કહેતા હતા ને
રેસીપી નાખવાની સિક્રેટ.
છે ને સિક્રેટ રેસીપી નાખવાનું કે છે ભાભી. હવે કઈ છે ને એ તો તમને હમણાં આગળ જ ખબર પડે અને આપણે નાખશું જો પ્રોગ્રામ બનશે તો. અને આપણે મનસ્વીને મળીએ. મનુ, મોર્નિંગની સ્કૂલમાં કેવી મજા આવે છે?
મજા આવી. પેલા તો એવું લાગ્યું કે છે ને કોઈ સવારે આવ્યું જ નથી, બધા મોટા,
બધા મોટા
એમ જ ન પડે કે કોણ ક્યાં બેઠું છે. મોટા મોટા હોય એટલે ના થોડુંક લાગે.
થોડુંક લાગે તને. ઓલું તો બસમાં ના, બસમાં બધા નાના નાના તાર જેવડા હોય એટલે ને. અને આ વખતે બધા મોટા છે બસમાં
એટલે બધા મોટા બસમાં ને સ્કૂલમાં બેમાં.
બેમાં.
પેલી વાર તો મને લાગ્યું કે મારા ક્લાસ વાળું કોઈ નથી આવ્યું, પણ બધી પણ બધી મોટા મોટા છોકરાની વચ્ચે બધા બેઠા હતા, તો ક્યાંથી દેખાય.
પેલા પણ પણ એમ નહીં કે મારે હાઈટ ઓછી રહી જાય છે, હું કઈ ગેલી હું રહી જાઉં છું. જા આમ કાંઈક મોટું થા મોટું તો દેખાઈશ, નકર બધાય જેમ.
ને એક આઠમા ધોરણ વાળા છોકરા છે ને, રાવ આટલો
હા, એટલો જ છે.
હલો
આઠમું,
અને તો તાર દિવસ આમ મજા આવી કે આખો દિવસ, પહેલો દિવસ
એમાં હોમવર્ક મળ્યો એટલે મજા ન આવી.
હોમવર્ક મળ્યું જ ન મજા આવી તો સ્કૂલે જવાનું.
અરે આ મને ફોન કરે ને એ પછી હું કોણ, હા બોલો પ્રિયાંશ, એ ફોન મૂકી દે.
એમ થોડા હાલે ફોન કેમ મૂકી દેશો? મોટા મમ્મી એમ કે કે હાલો પ્રિયાંશ કઈ તો ફોન મોટા મમ્મીને
હલો પ્રિયાંશ, શું કરો છો તમે? જો ફોન મૂકી દો.
હાલ તો કેતો.
બોલ બોલ તો ખરા. મૂંગી બજાર મોટા મમ્મી કે ખરા,
મમ્મી.
હલો પ્રિયાંશ, શું કરો તમે?
તરત કાપી નાખ. જમવા બેઠો કે રોટી ખાવશું કે
આ અહીંયા રાખીને પછી બોલવાનું, જમવા બેઠો એમ.
રોટી ખાવશું કે બોલ તો ખરા.
રોટી ને ગોળ ખાવ છું કે
બોલ.
અને રોટી
ગોળ ને રોટલી ખાવ છો? કેવી મજા આવે છે.
ભાઈ જો દાદુ જો જાગીને જો ઊંઘ આ સારી ખેઈ. પપ્પા કેમ એટલી બધી ઊંઘ આવી
ઊંઘ આવી જાય એટલે ઊંઘ આવી જાય, નકર નોય આવે.
કે? અચ્છા, આજ તો મને બહુ જાજુ, નકર તમે અહીં એન્ટ્રી થયા હોય ત્યારે તમે હોય જ નહીં, ગાયબ થઈ ગયા. એટલે આજ તો પાંચ વાગ્યા સુધી કે સાડા પાંચ હો, હવા પાંચ આ
કાંઈ નક્કી ન હોય, ઊંઘ આવે તો આવે, ન આવે તો બપોર વસાડ ન આવે.
હવે
બરોબર છે.
હવે ગટપણ આવી ગયું.
ગટપણ ગટપણમાં
હું યુવાનીમાં બહુ ઊંઘ આવે ત્યારે હુવા ન મળે ને અત્યારે હવે ઊંઘ ન આવે એવું થાય.
અને તે ટાઈમ હોય તો ઊંઘ ન બરોબર છે.
અત્યારે ટાઈમ હોય તો ઊંઘ ન આવે, ક્યારેક આવી જાય ક્યારેક ન આવે.
નકર હજી હું ને મમ્મી છે ને બે ને અઢી વાગે હુતા છું કા મમ્મી?
તમારા
તોય તમને હું હું આવી ત્યારે તમે જાગી ગયા. એટલે મારો ફોન આવે.
એકાદું જોરું દસ મિનિટમાં આવ્યું છે, જા તને કોક બોલાવે છે.
ભાભી છે ને કઈક રેસીપી નાખવાની કે સાંજે, પણ શેની છે ને એ નથી ખબર.
હા,
બોલો, એ કે સિક્રેટ રેસીપી. હું કહું છું ને શેની?
તે કઈ નહીં, રેસીપી જે સિક્રેટ હોય ઈ આપણે સામે આવે એટલે આપણે જમી લેવાનું.
મોજે મોજ, રોજે રોજ.
આપણે રેસીપી આવી એટલે જમવાનું આવ્યું.
ઓલા કા કાંડ કર્યો છે.
ના ના, એને
લીંબુ શરબત બનાય.
હું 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 જોઈશ તો કે તો તે દઉં ને. હું જોઈશ લીંબુ શરબત. હે તો અહીંયા નીચે પાર્કિંગમાં જે બેસી ગયા છે, બધું ધાણા, મેથી, લસણ ને પાલક ને લસણ ફોલાઈ ગયું છે ને લીલું લસણ ને બધું કટિંગ થાય છે
મારો ફોન ક્યાં વાગે? હે
ઉપર વાગતો હશે.
આવ્યું નથી,
છે ઈ જ જોતો છે.
અહીંયા છે
તો અહીંયા શેનો પ્રોગ્રામ છે હવે? શું સિક્રેટ રેસીપી છે? ચેન્જ થઈ ગયું?
હજી નથી કહેવાની.
હવે મને ખબર પડી ગઈ, પણ તમને ન કયો તો. મમ્મી તમને ખબર પડી ગઈ ને?
આમાંથી તો કેટલું બની શકે, એવું થોડુંક છે કે એક જ વસ્તુ બને.
ફેવરેટ
કાઠિયાવાડીનું ફેવરેટ ક્યાં?
ખાણું જે ગમે ત્યારે ગમે એટલા વાગે
હા આવું છું, ચાલો.
જેનું શરૂઆત કરી શકે.
એટલે ભજીયા, એટલે ભજીયા છે ને ઈ જ તે ગેસીસ
આટલું લસણ નાખી દેવાનું છે તો આમાં કાપી નાખવાનું.
અહીંયા અત્યારે કટિંગ થાય છે. જો મેં કીધું હતું ને કે Gujarati કાઠિયાવાડીની કાઠિયાવાડી લોકોની પસંદ એટલે ભજીયા.
કે ભજીયાનો જ પ્રોગ્રામ છે એવી વાત થઈ હતી અને ભજીયા જ બને છે, રાઈટ?
ભજીયા બને.
તો અને અહીંયા આ તો પકોડા બને છે. હયાંશની ખ્વાહિશ પકોડાની હતી એટલે એના માટે પકોડા બને, પકોડા વિથ ભજીયા. શું કેવું ભાભી?
કોઈ નહીં બનાવતું,
ઉનાળો છે ને એટલે હળવું હળવું ખાવાનું.
હે,
કોઈ નહીં બનાવતું.
કેમ
પકોડા ને ભજીયાને કોણ બનાવે?
આવી ગરમીમાં?
ગરમીમાં નહીં, ખાવા વાળાને ગરમી નથી નડતી. હવે દેશમાં કેવી ગરમી પડે તો એ લોકો ભજીયા બનાવીને ખાય.
સાચી વાત છે, સાચી વાત છે. ગરમી ન નડે ખાવા, અને ખાવું હું તો ગરમીમાં એવું થાય.
એટલે ખાવા વાળાને એમ કોમ્બિનેશન કેવું છે ખબર છે? નકરા રોટલા અત્યારે ઉનાળાના ભાવે નહીં.
હા,
આ કોમ્બિનેશન ક્યાંય કોઈને મેળ ન આવે.
ભજીયા ને પકોડા, સાચી વાત છે.
ભજીયા ને પકોડા.
ના આવે હો, આપણે એક વખત મામાના ઘર જમવા ગયા હતા એટલે બીજા મામાના ઘરે ખબર હોય તો પકોડા ને ભજીયા હતા, યાદ છે?
હા હા
કૃષ્ણા મમ્મી મમ્મી હોતા ને પકોડા ને ભજીયા કોમ્બિનેશન થઈ ગયું.
હા.
તો આપણે અત્યારે ઈ જ કોમ્બિનેશન કર્યું ને, પકોડા ને ભજીયા.
જેમ જે ભાવે.
હમણાં કેટલા દિવસ થા ભજીયા ને ખાધા,
શિયાળો વહી ગયો પછી.
પછી બનાવ્યા જ નથી ને. ઘણો ટાઈમ થઈ ગયો છે, બે ત્રણ મહિના ફાઇનલ વહી ગયા છે ભજીયા નથી ખાધા કે વધારે.
કોણ? અમે તો હમણાં ખાધું.
ક્યારે દેશમાં ને પણ? હા
દેશમાં ખાધા તા, ફામે ખાધા તા,
હા, અમે ન નથી ખાધા કેટલા દિવસ થા, કારણ કે હમણાં ભજીયાનો વાર જ નથી આવ્યો. તમે ફાર્મમાં પ્રોગ્રામ કરી ફાર્મે બે વાર, અમે એક વાર હમણાં શિયાળામાં છેલ્લી વખત ઘરે ખાધા ને ઈ તે પછી કાંઈ પકોડા કે ભજીયા માં ને એમાં પકોડા તો આપણા ઘરે બહુ ઓછા.
બે વાર ફામે ખાધા.
ઈ હમણાં છેલ્લી વખત આપણે લાઈવ વિડીયો ખબર લીધો તો
મમ્મી, આ લોટ કયો છે?
ધોળો થયો એટલે તે જલદન નાખજો. તો ચાલો અહીંયા બધા જો અહીંયા ચટણી
એ ઓલા કાબુલી ચણા,
હે,
બની ગઈ,
કાબુલી ચણા બહુ સારા ભજીયા થાય છે એમ કે છે.
ચટણી બની ગઈ છે ને મમ્મીએ છે ને કાબુલી ચણાનો
એમને લોટ જ નથી જોવાનો, શીકણો લાભ જેવો લોટ છે.
ચણાનો લોટ, કાબુલી ચણાનો છે એટલે કેમ થશે?
શું ખબર હવે, આમ હાથ હારેથી તો ઉખડતો જ નહીં.
મામા કહેતા હતા બહુ સારા ભજીયા થાય છે.
એનું જોયું
એકવાર ભજીયા બનાવીને ખાજો.
કાબુલી ચણાના ભજીયા બનવાના છે, લોટ કાબુલી ચણાના લોટના ભજીયા બનવાના. જોવી આપણે કેવા બને, ટેસ્ટમાં બધા કેવા રિવ્યુ આપે.
કાબુલી ચણા નહીં, દેશી કાબુલી,
દેશી કાબુલી ચણા હો, મોટા કાબુલી ચણા નહીં,
વ્હાઈટ ચણા કહેવાય.
વ્હાઈટ ચણા. અચ્છા, વ્હાઈટ દેશી મોટા ચણા આવે ને એ કાબુલી ચણા નહીં. પણ હવે આગળ જોવી કે આ લોટની કાર્યવાહી પ્રમાણે કેવું રહે છે આપણે, કે બરોબર ભજીયું બને છે કે નથી બને. ન કરતો
ઓલા ઓલો ઓલો કરવા દીધો તો ઈ જો કેવો સરસ.
આ કયો છે તૈયાર છે?
હા,
ઓલો છે ઘરની ચણા, બરાબર, ઘરના ચણા લોટના દળેલા દેશી ચણાના આ એનું છે અને આ કાબુલી દેશી ચણાનું.
આપણો ઘરનો દળેલો.
છે ને દસ વાગી ગયા છે અને દસ વાગે ઘરમાં કોઈ નથી, બધા પોતપોતાની રીતના સૂઈ ગયા. હું રાહુલ બે જ આરામ કરીએ છીએ બેઠા બેઠા.
કેમ છે બધાને? જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. અને બ્લોગનો એન્ડ પણ અહીંયા જ આવવાનો છે, એટલે તમને તો ખબર પડી જ ગઈ હશે કે બ્લોગનો એન્ડ અહીંયા છે.
અને આજે
અને આજે એક ઇન્વિટેશન કાર્ડ આવ્યું છે, એટલે ત્યાં જવાનું છે.
આમ મૂક્યું ઉપર.
ઓર્થોપેડિક છે ડૉક્ટર અહીંયા જ તે નજીકમાં અમારે, તો એમનું આવ્યું છે, એમના તરફથી ભાવભર્યું આમંત્રણ અને કીધું છે આવવાનું જ છે, એટલે ચોક્કસ અમે આવશું અને સપરિવાર જેટલું બને એટલું આવી આવશું.
રવિવારે જવાનું.
બ્લોગનો એન્ડ તમને આપે છે.
તો આ ભજીયા પકોડા ખાઈને હવે થકાઈ ગયું છે, કારણ કે ઓલરેડી દસ વાગી ગયા છે ને, કંઈ ખારું બનાવીને તો ટાઈમ બહુ બગડે છે.
બગડે બગડે નહીં, એમાં પરિવાર હોય એમાં કોઈ જાતનો ટાઈમ ન બગડે.
એટલે હવે રોટલી. એમ વાત નથી, આ તો ખાલી મસ્તી કરું છું.
અચ્છા,
ટાટા અને ટાટા જાઉં પ્રિયાંશને.
અરે ટાટા કહી દે, સીયુ કહી દે બધાને,
ટાટા સીયુ કર પેલા, સીયુ કર આયા
કેમેરામાં કહી દે, કેમેરામાં ટાટા સીયુ કહી દે.
આયા.
છે ને ગોગો બસ જાવા દેવા જો તમે.
બસ બહુ બહુ કિસ્યું કરીમાં તને આમ નમત આ કોકની નજર લાગી જતી હશે, મને તો એમ લાગે તને.
અને અમે છે ને આજે સસ્પેન્સ છે કે પેલા બીજી રેસીપી હતી તો થયું તું એમાં એવું કે રેસીપી બીજી હતી અને અમારે કરવાનું બીજું હતું, ભજીયાનો પ્રોગ્રામ બની. તો આજે તો દિવસમાં એવું બન્યું ને કે આખું શેડ્યુલ જ ફરી ગયું, કે આમ તમને હું બતાવી ન શકી અને આવી રીતના શોર્ટ્સમાં અહીંયા પૂરું પણ કરવું પડ્યું. અને ઓલરેડી અમારે અત્યારે થોડાક કામ આવી ગયું એટલે વધારે થોડોક ટાઈમે ઓછો રહ્યો. એટલે આવી રીતના દરરોજ મળતા રહીશું, કંઈક નવું નવું બતાવતા રહીશું. તો તમને કાલે મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. અને તમે નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક, શેર એન્ડ કોમેન્ટ.